નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે Kailash Sareeમાં. તમારા માટે એકદમ તદ્દન નવી જ અને રિપીટ ડિઝાઇન આવી છે, આપણે તમને બતાવવાના છીએ. જે આ બધા પીસ ઓર્ડર કરેલા છે, કુરિયરના છે, આપણે તમને બતાવવાના છે એવી કઈ ડિઝાઇન છે કે ભાઈ એટલા બધા પીસ ઓર્ડર થાય છે. અગાઉ પણ આપણે એક રીલ્સ પણ નાખેલી હતી આમના, જોઈ શકો છો બધા જ પીસ કુરિયરના છે, કસ્ટમરે રાખેલા છે. આપણે પીસ તમને ઓપન કરીને પણ બતાવવાના છીએ. અમારું મારા પેજને તમે ફોલો ન કર્યો તો ફોલો કરી આપજો, જેથી કરીને તમને રોજ માટે નવી અપડેટ મળે. જોઈ લો, બધા કલર ઓપન કરી દઈએ. એકદમ રિઝનેબલ રેટમાં જ આપીશું તમને. પોપકોર્ન ફેબ્રિકની અંદર આવશે, પલ્લુ પણ એકદમ મસ્ત જાળી પેટર્નનું આવશે, જોઈ શકો છો. આ રીતે આખી સુપર ડિઝાઇન આવશે. બ્લાઉઝ પણ એટલું જ યુનિક આવશે. ક્વોલિટી વાર આખી સાડી છે, રિઝનેબલ રેટમાં મળશે. Kailash Saree Surat લક્ષ્મણનગરમાં. જોઈ લો, ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો. કલર ચાર્ટ તમને બતાવી દઈએ અને બધા તમને કલર કોમ્બિનેશન જોઈ લો. કોઈ પણ પીસ ગમે ફટાફટ સ્ક્રીનશોટ ફોટો લો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરમાં મેસેજ મોકલો, તમારો પણ પીસ બુક કરાવો. જોઈ લો, અત્યારની સુપર હિટ ડિઝાઇન છે, બે હજાર ચોવીસની લેટેસ્ટ સુરતની છે. તમને ઘરે બેઠા એક પણ પીસ એ પણ ફ્રી ચાર્જમાં મળી શકે છે. તમે આજે જોઈ શકો છો બધા પીસ આજના કુરિયરના છે, જે પેન્ડિંગ ઓર્ડર હતા એ આજે બધા કસ્ટમરના નીકળવાના છે. તમારે જો આમાંનો કોઈ પણ પીસ ગમતો હોય ફટાફટ પીસ બુક કરાવજો, કારણ કે લિમિટેડ માલ છે. અને Kailash Saree પેજને ફોલો ન કર્યો તો ફોલો કરી આપજો, કારણ કે રોજ નવી અપડેટ તમને મળશે. Thank you.